નારાયણ. જો આ ફેન્ડી વર્ક કાપડ આવ્યું છે, 200નું મીટર છે, બહુ મસ્ત આવ્યું છે. આના બધા કલર બહુ સરસ છે. જો આ કલર છે, આ છે.
નીચે નીચે.
પછી આ મહેંદી કલર છે, આ ટામેટા કલર છે, ઝેરી ગ્રીન છે, રાણી છે, પછી આ પર્પલ જેવો છે અને એક આ ગ્રે જેવો છે. મસ્ત કલર આવે છે. બીજો એક આ ઓલ ઓવર બુટ્ટી આવી છે, બહુ મસ્ત છે. કોઈને બ્લાઉઝ કરવા હોય તોય થાય, એમાંય કલર છે બધા. જો એક આ છે, આનો સંદીપ ભાવ મને કહી દો.
હા, 150.
150નું મીટર છે આ. આમાં ત્રણ કલર જ છે ને?
હમ.
હા, આના ત્રણ કલર છે. પછી એક આ રાણી કાપડ છે, હેન્ડવર્ક છે, આ બહુ મસ્ત છે. આના છે 550 ને?
550.
550. આમાં જો સિમર છે, આ ફેન્ડીમાં જ છે. આ 550, આ 550, આ 550.
હા, ઓલાનો એક કલર.
પછી આ જો બુટ્ટીવાળાનો એક કલર રહી ગયો તો આ મહેંદી કલર,
હજી એક આવ્યો.
આ 550 છે.
બુટ્ટીવાળું હજી એક.
આ બુટ્ટીવાળાનો કલર એક રહી ગયો તો છે. આ બધા 550ના જ છે. જો એક આ ચીકુ કલર છે. પછી આ મોતીવાળું રહ્યું ને, એનું બધા બહુ રાહ જોતા હતા, પિંક મોતીનું, એ મસ્ત આવ્યું છે. એ 550 છે. આ 550, આ 550નું છે.
હજી બુટ્ટીનો કલર નીકળે.
પછી આનો ભાવ કહી દો.
આ 550.
પછી આ બધી એક ડિઝાઇન.
હજી આ 550નું છે.
આ 250. ધક્કો મારો.
પછી આ 250નું મીટરવાળું આવ્યું છે. આના જો બધા કલર આવ્યા છે, બધા રાણી કલરની બધા માગતા હતા. જો આ મહેંદી કલર છે, આ પર્પલ છે, આ ગ્રીનની તો કેટલાય રાહ જોતા હતા. ગ્રીન કલર છે, આપણે આગળ આવ્યો હતો ને એ જ ડિઝાઇન છે. આ રાણી, આ દુધિયા કલર છે, આ રામા તાકો તો ખલાસ થઈ ગયો છે.
એક આ આવ્યું બુટીવાળું.
આનો ભાવ નથી ખબર.
એ 250 છે.
આ
220.
પછી જો એક આ 250નો છે અને આ બુટ્ટી છે ને 230ના ભાવની છે. ઓલ ઓવર બુટ્ટી જ આવશે અને એનું પ્લેન આવી ગયું છે મારી પાસે, પણ પ્લેન આમ આઘું પડ્યું છે એટલે અત્યારે નથી બતાવતી.
પછી જો એક આ ઓલ ઓવર આપણે પહેલાં આવ્યું હતું ને, એનો ભાવ હતો 450, અત્યારે 380માં આવ્યું છે. 380નો ભાવ છે. આ છે એ 650નું મીટર છે. અને બીજું એક હતું 650 હાથીવાળું.
હાથી ક્યાં ગયો? કાઢી કાઢી.
પછી એક આ હજી 350 વાળો તાકો રહી ગયો હતો. પછી એક આ દુપટ્ટા ડાયબલ છે, આવા વર્કવાળા છે મારી આગળ. 350નું મીટર છે ભાવ. બહુ મસ્ત છે, હેન્ડ વર્ક જેવું. પછી એક આ દુપટ્ટા સરસ છે. આ દુપટ્ટા જ છે. આ 350નું મીટર છે, હેન્ડવર્ક મોતી વર્ક આવશે. આ એક ઝીણી બુટ્ટી છે, આ ડાયબલ છે, 200નું મીટર છે. આનું તમારે કંઈ પણ બનાવવું હોય ને તો બને. પછી આ 400નું મીટર છે, આ સરસ છે. પછી એક 700નું મીટર મારી આગળ કાપડ આવે છે, એ બહુ સરસ છે. જો આ 700નું મીટર છે. હવે આમાં છે ને ત્રણ કલર છે મારી આગળ. એક આ મહેંદી, એમાં જો એક આ મહેંદી છે, એક આ ગ્રે કલર છે, એમાં એક બીજી ડિઝાઇન છે ઢીંગલાવાળી. આ સરસ છે, આ 700નું મીટર છે. પછી નહીં પડે, એક આ 700નું મીટર છે, આ સરસ છે. એમાં બે કલર છે, બે બહુ મસ્ત કલર છે. 700નું મીટર છે. બસ જેને જોઈએ આવી જજો. કાપડ વર્કવાળું બધું આવી ગયું છે.